આંગણવાડીના કામો લેવા હોય, બધા સૂચવે. હમણાં સૂર્ય કુકરનું બહુ ચર્ચા છે, તો હવે સૂર્ય કુકર લેવું જોઈએ, સારું છે. અમારા બેને કીધું આ પીઓ છે, બાળકોને સારું ફૂડ મળે. આપણા દીકરા દીકરીઓ નાના નાના ભૂલકાઓ જતા હોય, કુપોષિત હોય, એટલે સારું મળે તો ગેસનો બાટલો વાપરવો ન પડે, બચત થાય. બાળકો જ શીખે કે ભાઈ, આ કુદરતી ઉર્જાનો ઉપયોગ શું છે, સૌર ઉર્જા શું છે. પીએમ સરનું સ્વપ્ન છે ને સૌર બાળું આપણે, તો એ કામોમાં તકલીફ પડે. તો એ કે સાહેબ, હવે અમને આમાંથી મુક્તિ આપો ને તમે બીજી વ્યવસ્થા કરો. વિનંતી. હવે આ વિચાર કરો કે કેવા થાકી ગયા છે. અમે અમારા ડોક્ટરોના કામો હોય, બેઠા છે બધા ડોક્ટરો. અમે જિલ્લા પંચાયતના કામો થાય, મંજૂર એના એચઓડી તરીકે ડીડીઓ કરે. બીજા કોઈ પણ કરવા હોય તો એચઓડી તરીકે મારી પાસે. મારે પણ જો એ કામ કરવું તો મારે વિભાગની મંજૂરી લેવી પડે. મારે આંગણવાડીનું કામ બીજાને આપવું છે તો મારે મંજૂરી લેવી પડે સરકાર સરકારને પૂછવું પડે કે ભાઈ, આ કામ આ કારણે હું આની પાસે કરાવવા માંગુ છું. તો ભાઈ, આંગણવાડીનું કામ છે, અક્ષમ કોઈ નથી, ઓલ are capable, બરોબર? પણ લીડ લેવાની વાત છે, લીડરે જોવું જોઈએ ને. પછી એમ એ એના તો કઈ હું ત્રણ વર્ષ થયું તો હજી એનો થાય એવું હું ના કરી શકું. અમે કંઈક ભાઈ, અમારા મહિલા બાળ અધિકારી પાસે કામ કરો છો, ઉભા કે અમે મંજૂરી માંગી, એમના મંજૂરી લગભગ મળી ગઈ છે, આવી મંજૂરી, એટલે મંજૂરી મળી ગઈ. સરકાર જોયે ને કે આ પોઝિટિવ છે, એ કામો અમે કરશું. હવે અમે કરીએ એટલે હું અમે એટલે અમે સરકાર, અમે કઈ અમે કઈ એટલે કઈ દીદી જાડેજા પર્સનલ કેપેસિટી નથી, આ કલેક્ટરની સરકાર. પણ હું એમ કહું કે એ ડીડીઓનું કામ હું શું કામ કરું? તો છેલ્લે સહન કરવાનું કોને આવે? આપણા જિલ્લાને. કે તમારી પાસે પૈસા હોવા છતાં તમે કામો કરાવી શકતા નથી. તો એ કામ હું લઉં એકચ્યુઅલી એની આંતરિક સમિતિઓ હોય, આંતરિક સમિતિમાં એ નક્કી થાય, પછી એ જિલ્લામાં આવે, જિલ્લામાં અમારી કમિટી હોય, અમે મંજૂર કરીએ, પછી આ લોકો ટેન્ડરિંગ કરીએ. ટેન્ડરિંગ ઓપન ફોર ઓલ હોય છે, કોઈ પણ આવી શકે છે. એમાં કોઈને અમે કંઈ આડો હાથ દઈ શકતા નથી. અમારે દેવો હોય તો ના દઈ શકીએ, કારણ કે વડાપ્રધાનશ્રીનું મિકેનિઝમ જ એવું છે, એ સીધું એમને એમ જાહેર થઈ જાય. અને આ યોજના પ્રધાનમંત્રી સાથે, એના નામ સાથે જોડાયેલી છે, પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના, બરોબર? એટલે અમારે એ જોવું પડે કોના નામ મારી સંસ્થા આ યોજના છે, એ તમે કરાવીએ. હવે સ્ટ્રીટ લાઇટના કામ નથી તો ટીડીઓ સાહેબ બેઠા છે, અમે જાહેર છે, કોઈને પૂછો પૂછી લેજો. હવે કીધું કે અમે પ્રાંત પાસે કરાવીએ. મેડિકલના કામો તો પ્રાંત પાસે કરાવીએ. અમારા પ્રાંત કે સાહેબ, તમે ઓવરબર્ડન થઈ ગયા ભાઈ, એમ કે બે જણા મારી પાસે, સાહેબ તમે અમારી પાસે વધારે પડતું કરાવો. આ ડીઓ અમુક મારી બીકમાં બોલતા જ, પણ એને મનમાં એક સાહેબ બધું અમને અમે નાનક પાડતા અમને પહેરાવે જ રાખે, ડીપીઓ કે અમને પહેરાવે જ રાખે. હવે ડીપીઓ કરીએ તો તમે ડીઓ ના આપી, શિક્ષણ જ છે ને, એ તો આચાર્યને આપી. જિલ્લા પંચાયત ઇરિગેશન ન કર્યું તો સ્ટેટ ઇરિગેશનને આપી. ડીએમએફમાં કલેક્ટર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન એને ક્યાં કરો, છતાં એને આપી કે તમે કરો, સ્ટેટ વાળા છે કરો. આપણે બીચ ઉપર કરવું છે તો સ્ટેટ ઇરિગેશન કરશે, હિરણ ઉપર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન કરશે. કોઈ ના નથી પાડતું, બધાય કરે છે. આ સીઓ ના નથી પાડતો, ટીડીઓ ના નથી, કોઈ ના નથી પાડતો, બરોબર? હું કહું કે તમને કાંઈ થાય તો મારી જવાબદારી. હું સોમનાથ મહાદેવનો ગણ છું, થોડું ઝેર તો હું પી શકીશ. મારી જાહેરમાં કીધું છે બધાને સંકલનમાં કે તમને કોઈ કે મારું નામ દઈ દેજો, ભલે મેં એનો સૂચના આપ્યું બોનાફાઇડ ઇન્ટેન્શનમાં. ભાઈ કીધું છે કે નથી કીધું દરેક અધિકારી સાચા સારા કામો કરતા હોય કોઈ કાંઈ અડચણ આવે તો મારું નામ દઈ દેજો. એટલે જ લોકો મારા નામનું બિલ ફાડે છે. મારો હેતુ એટલો જ છે કે આ જિલ્લાના જે ગ્રાન્ટ આવે છે, જેના માટે આવે છે, બજેટમાં જે પ્રોવિઝન થાય છે, આપણા સન્માનીય સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા સરપંચશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો જે કામ સૂચવે છે, લોકોની માગણીને ધ્યાનમાં રાખીને જો એ અમે સમય મર્યાદામાં પૂરા ના કરી શકીએ તો અમને આ હોદ્દા ઉપર બેસવાનો કોઈ હક નથી. આજે કલેક્ટર ઢીલો પડી જાય એટલે આખું તંત્ર ઢીલું પડી જાય, બરોબર? પણ તમારા બધાનો બધાનો સહકાર છે, સોમનાથ મહાદેવની કૃપા છે, હું ઢીલો નહીં પડું. સારું સાચું કામ કરવામાં કોઈ બીવું ના જોઈએ.